જો આ ભાઈની ખુશી જોવો તમે ખાલી.
કમલેશભાઈ વેગડ, દિશા ગોહિલ.
કાંઈ એકને તો મળ્યો, બીજું કાંઈ નહીં. હાલો. ખુશ છે.
જે કોઈ હોય ફટાફટ આવી જજો.
એ ફરી વાર રોતો એલા ભાઈ. ઓય નિત્યા.
ખમા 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 મેલડી ખમા.
આદિવાસી ઉકાળા જાંબો જાંબો.
વિમલ મકવાણા, કૌશિક બાંભણિયા, એમનું સ્વાગત ગુજરાતભાઈ કરશે. આવો કૌશિકભાઈ, જે ખૂબ જ સારા એવા બ્લોગર છે અને ખૂબ સારી સારી વાતો લોકો સુધી પહોંચાડે છે. જયસુખ ગણિયા, મેહુલ મકવાણા, જેના નામ બોલવું હોય ફટાફટ હાજર આવજો. ધાર્મિકા, સીમા યાદવ. બોલો અનિલ ઠાકોર, હું કામ છે? ફોન કરો છો, ક્યાં છો? જયસુખ ડણિયા અને મેહુલ મકવાણા, જે હોય તો જલ્દી હાજર રહેજો. ધાર્મિકા, સીમા યાદવ,
સીમા યાદવ લે. કઈ નથી ભાઈ.
જેના નામ આવે ફટાફટ આવજો. પછી કહેતા નહીં કે અમે રહી ગયા. થોડુંક અહીંયા ધ્યાન દેજો. થોડી વાર, કારણ કે હું ઉતાવળ એટલે કરું છું, આપણે કલાકારને સાંભળવાના છે.
કે લાવો,
વીરુ રાજા 07,
ઓય.
કિશન વસાણી, કાજલ ચૌહાણ,
કોંગ્રેચ્યુલેશન કૌશિકભાઈ.
ધાર્મિકાબેનનું સ્વાગત અમારા નિલેશભાઈ કરે છે.
હું વાહે વાહે બનાવવામાં આવ્યો તો ક્રેડિટ લખજો વ્લોગમાં, નીતેશે કટકો લીધો તો એમ.
નિલેશભાઈ હસુરા, અમારા સોંગની કલાકાર છે. કાજલ ચૌહાણ, પારુલબેન, નિલેશ રાવળ, ચેતાની ધોળકિયા, ચેતાની ધોળકિયાનું હાજરમાં હોય તો આવો ફટાફટ.
હાલો એકવાર તાળીઓ અસ્મિતા ભાભી માટે.
જે
રિંકુ પંચાલ, મનીષ ઠાકોર, 143, ઝડપથી સ્ટેજ પર આવશે.
હા લાલભાઈ, તે આમ ઊભું માર્યું કે એમ કે?
નકર સેલ એમને લેવા આવે.
હાલો.
દેવરાજ બામણિયા,
એ કૌશિકભાઈ, હરખું નામ લખાવે ને.
દેવરાજ બામણિયા, કિશુ ઠાકોર,
બધાનો એક હારે વારો આવ્યો છે ભાઈ. આ ઓલા ભુરાજીને કઈ કૌશિક, તારો વારો આવી ગયો ને?
Jack lifestyle, Ashish Chaudhary, Chudasama Chandni, Jaydeep Bhaliya, Veer, Kishore Baraiya, Pithadiya Bhargav,
Jayeshbhai Thakor.
Ashish Chaudhary, Pithadiya Bhargav, Jaydeep Bhaliya, Veer, Devraj Babhaniya ઝડપથી સ્ટેજ પર આવશે. કૃષ્ણા ટાંક, કિશુ ઠાકોર,
જો અમારા અરવિંદભાઈ ને આવી ગયો છે. કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you, thank you ભાઈ.
ભાઈને આવી ગયો છે અને જેકભાઈ અમારે જો અહીં ઊભા છે અત્યારે એડિટિંગ. અમારા લાલજીભાઈ શિયાળ એને પણ આવી ગયો છે. લાલજીભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈ.
હા,
ઠાકોર,
તમારો બધાનો દિલથી આભાર. તમારા બધાના સપોર્ટના કારણે આજ હું અહીંયા સુધી પૂગ્યો છું અને આ એવોર્ડ મારા હાથમાં છે.
જો ભાઈને બ્લોગનું શૂટિંગ ચાલુ છે અત્યારે ભાઈને અહીંયા.
ફેમિલી.
સુજલભાઈ
સુજલભાઈ આવી જાઓ. વિષ્ણુભાઈ નૈયા, શિવમભાઈ બારૈયા, હંસ નૈયા, ઢોલી, જેકી જેકી કીબોર્ડ આવી જાઓ. પિન્ટુભાઈ, સંજયભાઈ આવી જાઓ. ગુજરાતભાઈ આવજો થોડી વાર.
નકરા એવોર્ડ એવોર્ડ એવોર્ડ. હલો, તો કૌશિકભાઈ જઈ રહ્યા છે ને
હાલો ભાઈ, આવજો ક્યારેક વેજોદરી અને ભાઈને બધા સપોર્ટ કરજો ભાઈ. એટલે સુધી પહોંચાડી દીધો છે તમે બધાએ ભાઈને સપોર્ટ કરી, તો બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને તમારા માટે સરસ મજાના વ્લોગ લાવે. ખાસ લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભાઈની ચેનલને બહુ સપોર્ટ કરજો બધા.
અમારે અરવિંદભાઈ છે અહીંયા.
પપ્પીભાઈ ઢોલી, આર્યનભાઈ, બસ જો બહુ ખુશી થઈ.
શું છે અરવિંદભાઈ, કેમ છે?
એવોર્ડ મળ્યો, એવોર્ડ મળ્યો એનાથી વધારે ખુશી તો આપણે બધા ભેગા છે ને એ ખુશી વધારે છે, કારણ કે નકર આપણે આમ ક્યારે ભેગા ન થઈ શકત, પણ આજ આપણે ભેગા થઈ ગયા છે એ બહુ મોટી ખુશી છે.
હા, કારણ કે મારે એવું હતું કે ભાઈ અરવિંદભાઈને મળવું છે, પણ એક હારે બધાને જેકભાઈને અને અરવિંદભાઈને હારે બધાને મળાઈ ગયું આપણે, તો આ ભાગ્ય સારા કહેવાય અને ભાઈને એવોર્ડ ને બધું મળી ગયું છે એવું છે. હવે ને અમારા ભાઈને હારે બીજી મુલાકાત છે.
હા, પહેલી વાર આપણે
એ પહેલી વાર આપણે અમદાવાદ બસમાં મળ્યા હતા.
જતા હતા ને ત્યારે. અને યાર તેદીભાઈ બ્લોગિંગ કરતા ને આજે કરે છે ને ભાઈની ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી નાખજો, ન કરવી ને Like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. અને બીજી વાત, ઇત્તેફાકથી ઓટતાપાક થઈ ગયો, ભેગા થઈ ગયા.
આવી જાઓ ફટાફટ, હાલો. અને બધાને મારી થોડી.
thank you બધાને.